તમારા માટે બરોડાની પ્રખ્યાત આઈટમ લઈને આવ્યો છું, મિસળ પાવ સેવ ઉસળ. હોય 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 હોય, જે બનાવવાના ગજબ. સેવ ઉસળ મિસળ પાવ ખાવું હોય એના માટે સરસ મજાની જગ્યા લઈને આવ્યો. ધમાકેદાર મોજ પડે ને એવું સેવ ઉસળ ને મિસળ પાવ બનાવે. આખો વિડીયો જુઓ કેવો છે ટેસ્ટ. હેલો એવરીવન, હું છું આપનો સાવન અને આજે આપણે ઊંઝા આવ્યા છીએ. ઊંઝાની અંદર કહેવાય છે કે અહીંયા આગળ સેવ ઉસળ મિસળ પાવ એ જોરદાર બનાવે છે. સાથે ધર્મેન્દ્રભાઈ છે. ધર્મેન્દ્રભાઈ, અમારી પીપલ્સ સ્ટાઇલમાં તમારું સ્વાગત છે.
Welcome.
તમારું આજે મિસળ પાવ અને સેવ ઉસળ ખાવા માટે આવ્યા છીએ ઊંઝાની અંદર. તમારે આજે ચાલુ કર્યું છે. પહેલાં આપણા વ્યુઅર્સને એડ્રેસ કહી દો, કયું કહેવાય?
ઓવરબ્રિજ નીચે, મોના મિલનની સામે, APMC circle bus stand. Highway.
અચ્છા, અને આપણે અહીંયા આગળ કઈ કઈ આઈટમ્સ રાખો છો?
સેવ ઉસળ છે, મિસળ પાવ છે, મસાલા સેવ છે અને રગડા સમોસા.
બરોબર. એની શું શું પ્રાઇસ હોય છે?
સેવ ઉસળના 40, મસાલા સેવના 30, મિસળ પાવના 50, રગડા સમોસાના 30.
અચ્છા, તો હવે જઈએ અને મિસળ પાવ અને જે સેવ ઉસળ બનાવે છે ગજબની બનાવે છે, એમ તમને બરોડાની યાદ આવી જાય.
સેવ ઉસળ અહીંયા ઊંઝામાં પહેલી જેવી આઈટમ છે સેવ ઉસળ હું લઈને આવ્યો છું અને એક અલગ પ્રકારનો ટેસ્ટ છે.
વાહ, વાહ. તો ઊંઝાની અંદર સૌ પ્રથમ વાર લઈને આવ્યા છે ધર્મેન્દ્રભાઈ મિસળ પાવ અને સેવ ઉસળ. તો ઉમિયા માતાજીના દર્શન કરવા માટે આવો તમે તો અહીંયા આગળ મુલાકાત લેજો, કારણ કે બ્રિજની નીચે જ છે એમનું અહીંયા આગળ સેવ ઉસળ અને મિસળ પાવનું.
તો જરૂરથી મારો ટેસ્ટ કરજો.
તો ટેસ્ટ જરૂરથી કરજો. આપણે પણ કરીએ ટેસ્ટ, કેવો છે ટેસ્ટ. આવો મારી સાથે. આપણી અત્યારે કઈ આઈટમ બની રહી છે?
સેવઉસળ બરોડાનું.
સેવ ઉસળ બની રહી છે.
હમ.
બનાવો અત્યારે. આ કઈ આવી ચટણી?
આ લસણની ચટણી છે, તરી કે છે ને એ છે.
અચ્છા, બરોબર.
હમ. આ ગ્રીન ચટણી છે ધાણાની.
આ અચ્છા, આ બધું હોમમેડ બનાવો છો?
હા. હા, ઘરે જ બધું બનાવીએ છીએ.
અચ્છા,
આ ખડા મસાલા.
અચ્છા, બરોબર.
આ બરોડાનો મસાલો છે.
બરોડાનો સ્પેશિયલ.
સ્પેશિયલ, હા, સેવઉસળ મસાલો, હા.
અને આ રહી આપણું આવી ગયું લીલી ડુંગળી.
લીલી ડુંગળી. હા.
અચ્છા, અને ડીશની આપણે શું પ્રાઇસ હોય છે?
40.
40 રૂપિયા.
હા.
બરોબર. કેટલા વાગે સવાર ચાલુ કરો છો આપણે?
6:45 7 વાગે ચાલુ થઈ જાય છે. આ પહેલાં વટાણા નાખવાના છે.
આ પહેલા વાટા.
હા. આનું જે મિશ્રણ છે.
અચ્છા, સવારે કેટલા વાગે ચાલુ કરો
6:45 7 વાગે થઈ જાય છે ચાલુ.
અને કેટલા વાગે ચાલુ છે?
2થી 2:30 વાગ્યા સુધી.
2થી 2:30 વાગ્યા સુધી.
હા.
બરોબર.
હવે સૂકી ડુંગળી આવશે ઉપર.
અચ્છા, જેમના જેના એમને લેવી હોય.
હા હા.
આ બરોડાની સ્પેશિયલ આઈટમ કહેવાય ને?
સ્પેશિયલ આઈટમ છે બરોડાની.
અચ્છા, બરોબર.
હા, અહીંયા અમે ઊંઝામાં લઈને આવ્યા છીએ.
અચ્છા, બરોબર. આપણા રગડા સમોસા બની ગયા છે?
હા, રગડા સમોસા બની રહ્યા છે.
અચ્છા,
આ રગડા સમોસા બની રહ્યા છે.
બરોબર. આ રગડું આવી ગયું ને?
હા, પહેલાં પૂરી છે રગડા સમોસાની, પ્લેન પૂરી છે અને પછી ઉપરથી આ રગડો નાખવામાં આવે છે.
અચ્છા, બરોબર. આપણે આની ડીશના કેટલા હોય છે?
30.
30 રૂપિયા.
હા, આ સંચળ છે,
બરોબર.
આ ચાટ મસાલો.
આ મસાલા બધા ઘરે બનાવો છો ને?
હા, અમુક બહારથી લાવીએ ને અમુક ઘરે બનાવીએ છે. આ ગરમ મસાલો છે.
બરોબર,
બધું ઘરનું જ છે, કોઈ બહારની વસ્તુ નથી.
હોમ મેડ.
હા, અને જેને સ્પાઈસી થોડું ખાવું હોય એને સ્પાઈસી બનાવીએ છીએ.
હા, એ ઉપરથી.
હા, જેવું કે એ રીતના.
અચ્છા,
લસણની ચટણી છે, આ મીઠી ચટણી છે.
આ મીઠી ચટણી.
હા, અને આ છે ધાણાની ચટણી.
બરોબર. આ બધું પહેલાથી તમને ફાવતું હતું કે?
હા, હું ઘરે પણ બનાવતી હતી. ગેસ્ટ આવે ને એટલે હું બનાવતી હતી ઘરે.
અચ્છા, મતલબ માસ્ટર છો આમાં.
આ સેવ છે. હા, મને કુકિંગ કરવાનું બહુ જ ગમે છે.
વાહ, અરે વાહ. આપણી સેવ આવી ગઈ.
હા, સેવ છે.
બરોબર.
પછી આ મસાલા સિંગ છે.
મસાલા છે.
હા, જેથી આ નાના બાળકો પણ ખાઈ શકે અને મોટા પણ ખાઈ શકે.
હા, અને મોટી બધી.
હા.
આની ઉપર ડુંગળી આવી ગઈ છે.
હા, અને પછી છેલ્લા ટેસ્ટ પ્રમાણે ચાટ મસાલો.
અચ્છા. શું નામ સર આપનું?
સચિનભાઈ.
સચિનભાઈ, ક્યાંના છો?
ઊંઝા.
ઊંઝા. આપણો અહીંયા આગળ ટેસ્ટ કેવું છે અને કઈ આઈટમ લીધી સર?
સારો છે. સેવ સર.
સેવ છે. ટેસ્ટ સારો છે?
સારો.
કેવો છે ટેસ્ટ ભાઈ?
બહુ સરસ છે, બહુ.
સારો. શું નામ આપણું?
શૈલેષ પટેલ.
શું આઈટમ લીધી છે આપણે?
સેવ ઉસળ સાહેબ.
ટેસ્ટ કેવો છે?
ટેસ્ટ સારો છે, બરોડા જેવો ટેસ્ટ અહીંયા અમને ઊંઝામાં મળી રહે છે.
અચ્છા, સારું.
સેમ ટુ સેમ એવો જ મળી રહે છે.
બરોબર. બીજા આપણા ઊંઝામાં જે પબ્લિક આવે એની આગળ ખવાય છે એવું સર?
અમે અવારનવાર અઠવાડિયું અહીંયા આવીએ છીએ.
અરે વાહ. આપણી રગડા સમોસાની ડીશ આવી ગઈ છે, તમે નજીકથી બતાવું. ઉપર જે રગડો છે, ઉપર એમની ઘરે 2-3 હોમમેડ ચટણી બનાવે છે એ નાખી છે, અને સેવો છે, અને પ્લસ સ્પાઇસી રગડા સમોસા ખાવા હોય એમના માટે પણ છે. અને ટેસ્ટ તો ભાઈ બૂમ પડાઈ નાખે એમ. સેવ ઉસળ મિસળ પાવ ખાવું હોય એના માટે સરસ મજાની જગ્યા લઈને આવ્યો. ધમાકેદાર મોજ પડે ને એવું સેવ ઉસળ ને મિસળ પાવ બનાવે, તમને બરોડાની યાદ આવી જાય એવું છે. તો ઊંઝાની અંદર તમે આવો માં ઉમિયા માતાજીના દર્શન માટે, તો જે બ્રિજ છે એની નેચર જ છે માં ઉમા મિસળ પાવ અને સેવ ઉસળ કરીને.
તો અહીંયા આગળનો ટેસ્ટ કરજો, મિસળ પાવ અને સેવ ઉસળ જરૂર ખાજો ધર્મેન્દ્રભાઈનું. વિડીયોને શેર કરી નાખો. સબસ્ક્રાઈબનું બટન ત્યાં દેખાતું છે, નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો આગળના વિડીયોની અપડેટ માટે. અને જેટલું બને તેટલું તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયોને શેર કરી નાખો.